દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે રફાળેશ્વર મહાદેવ, વાંકાનેર અને મોરબીની વચ્ચે આવેલું રફાળેશ્વર મહાદેવ. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, આજે અમાસ છે. અહીંયા પિતૃતર્પણ અને દર્શનનો પણ ખૂબ મહિમા છે. તો આજે મેળો પણ ભરાણો છે અને મેળો પણ આપણે માણવાના છીએ અને આજે દર્શન પણ કરવાના છે. અને આજે જે કુંડમાં સ્નાન કરવાનો જે મહિમા છે, પિતૃ તર્પણ અને તેમજ અહીંયા જે પીપળે પાણી રેડવાનું મહત્વ છે, એની વાર્તા કહેવાનું મહત્વ છે, એ બધું જ હું આજે બતાવવાનો છું. તો આપ બધા જ બન્યા રહો ભાટી ટીવી સાથે. અને હવે આપણે જઈએ છીએ રફાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. મેળાનો પ્રવેશ દ્વાર છે, અરે આપણે પ્રવેશ દ્વારમાં જઈએ છીએ અને પછી ત્યાંથી આપણને રફાળેશ્વર મહાદેવ મંદિરના પણ દર્શન થવાના છે. તો આપણે જઈએ છીએ તે પ્રવેશ દ્વારમાં. જો આપ જોઈ શકો છો પ્રવેશ દ્વારમાં જો હવે આપણને અહીંથી રફાળેશ્વર મહાદેવના પણ હું દર્શન કરાવું છું. જો આપ જોઈ શકો છો રફાળેશ્વર મહાદેવ આજે શ્રાવણ મહિનાની અમાસ છે અને આજે અહીંયા મોટો મેળો ભરાય. અહીંયા પિતૃતર્પણ પણ થાય છે. જો અહીંયા વાર્તા પણ કરે છે ને બધા
મા બાપને બધી વાત કરી, મા બાપ બધી વાત કરે છે અને મા બાપને ઘર ખોલી જોવે તો મોટો ભૂરો મણીધર નાગ બેઠો છે. કંકુ ચોખાના સાથિયા પૂરેલા, ઘીના દીવા ચાલુ છે. બાઈ ઘોડો પાથરી પગે લાગી, પિતૃદેવ તમે તમારા
દર્શન કરવા માટે થઈને આવ્યા છો. ક્યાં ગામથી આવો છો તમે? ધમલ પરથી? વાંકાનેરનું? જો વાંકાનેર ધમલ પરથી આવ્યા છે દર્શન કરવા માટે થઈને. આજે હજારો માણસો દર્શન કરવા અને આજે આ મેળો માણવા માટે અને પિતૃતર્પણ અને કુંડમાં સ્નાન કરવા માટે આવે છે. તો આજે આપણે જરા એ પણ જોઈશું. જો આજે કુંડમાં સ્નાન કરી, પિતૃતર્પણ, પીપળે પાણી. અરે મજા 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 આવો ભાઈ. જો આ બધા પીપળે પાણી પાવાનું ખૂબ મહત્વ જે છે.
જો આપ જોઈ શકો છો, બધા જ સ્નાન કરે છે. જય માતા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા, તે જો આ બધા પિતૃ તર્પણ, જો પીપળે પાણી પાવાનું મહત્વ આપ જોઈ શકો છો. બધા જ જો બધા જ ઘઉંનું દાન કરે છે એ બધા. પ્રાચીનતમ મંદિર છે રફાળેશ્વરનું, જે મોરબીના રાજવી જાડેજાએ આ બધું બંધાવેલું છે અને એના જિલ્લામાં જ આવે છે. ખૂબ જ પ્રાચીન મંદિર છે મિત્રો, એકવાર ખરેખર આવવા જેવું છે. જો ઉપરનો શિખરને હું આપને બતાવું છું મિત્રો, રફાળેશ્વર મંદિર ખૂબ જ જૂનું છે અને અહીંયા ત્રણ શિવલિંગ છે. સેજ જાઓ, સેજ સેજ જાઓ, જવા દેજો, જવા દેજો. પાર્વતી પતિ હર હર મહાદેવ હર સર મહાદેવ કી જય. વાહ! જો આપણે રફાળેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું, મહાદેવના દર્શન કરીશું આપણે. આજે અમાસ છે. સે જાઓ દે, સે જાઓ, સે જાઓ દેજો. જો રફાળેશ્વર મહાદેવના દર્શન કરીએ. જો અહીંયા મહાકાળી માતાજીનું, ભૈરવ માતાજીનું મંદિર છે. મહાકાળી માતાજીના દર્શન આપણે કરીએ છીએ. ભૈરવનાથના પણ આપણે દર્શન કરીએ છીએ મિત્રો. જો અહીંયા પણ મહાદેવજીના દર્શન થશે તમને, ભોળાનાથના દર્શન થશે. અહીંયા હાટકેશ્વર છે, એમના પણ આપણે દર્શન કરાવીશું તમને. જો હાટકેશ્વર જે છે, પછી વાઘેશ્વર છે.
ફરી આપણે હું આપણે બારે અહીંયા આવ્યા છીએ, ફરી આપણે કુંડના દર્શન કરીએ છીએ. જો પીપળે પાણી રેડવાનું મહાત્મ્ય તમે જોઈ શકો છો. જવા દેજો, જરાક જવા દો, સેજ જવા દો પેલો, સેજ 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 સેજ. જો મિત્રો, પીપળે પાણી રેડવાનું મહાત્મ્ય તમે જોઈ શકો છો. જો આ અમારા વિસીપુરામાંથી પણ આવ્યા છે પીપળે પાણી રેડવા માટે થઈને. વાહ, હાલો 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 હાલો. અરે લે, અમારા જો વિસીપુરામાંથી ધામેચા પણ આવ્યા છે. વાહ વાહ વાહ. હા, જો ના BHATI TV. જો આજે ક્યાં ગામથી આવો છો દર્શન કરવા તમે? અરે વાંકાનેર. લે, કેટલા વર્ષથી આવો છો આમ? આજે એક પહેલી વાર આવ્યા? પહેલી વાર. કેવું મજા આવી? હે, હવે દર વર્ષે આવશો? વાહ વાહ વાહ. જો આ અમારા વાંકાનેરથી આવ્યા છે, ખાસ અમારા ભાટી ટીવીના દર્શક મિત્રો છે. સરસ, ખૂબ સરસ, વાહ, સરસ, જો વાહ. મિત્રો, જો આ પિતૃ તર્પણ માટેની અહીંયા જો આપ લાઈન થઈ છે. મિત્રો, અહીં પૂજા વિધિ જો થઈ રહી છે. જો અમારા મિલપ્લોટના મિત્ર આવ્યા છે, એ જો પૂજા વિધિ કરી રહ્યા છે. મિત્રો, અહીંયા પિતૃ તર્પણ માટેની ખૂબ મોટી ભાવના છે. જો અહીંયા બધા જ પોતે અહીંયા જો દીવો કરે છે, પૂજા વિધિ કરે છે. જો આપને બતાવું છું, જો અહીંયા ધર્મનું કેટલું મહત્વ છે. જો પાણી પાવાનું તમે જો પીપળે, પછી સ્નાન કરવાનું કુંડમાં. ગદાધારીની દર્શન કરાવું છું. રફાળેશ્વર એટલે રિપુફાલેશ્વર મહાદેવ. આમનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. અહીં પાંચ તો શંકર ભગવાનના શિવલિંગ છે અને અન્ય પણ દેવદેવીના મહત્ત્વ છે. તો આ મંદિર ખૂબ જ પ્રાચીન અને ખૂબ જ મહત્ત્વપૂર્ણ મંદિર છે આ.
તો મિત્રો, આખું આ પટાંગણ છે, ત્યાં બધા જ માણસો વાર્તા થાય છે, દર્શન માટે લાઈન છે. હવે અહીંથી આ પ્રવેશ દ્વારથી આપણે પાછા બહાર નીકળીએ છીએ અને મેળામાં જઈએ છીએ. જો અમારી સાથે ટ્રેનમાં સાથે હતા, ક્યાં મિલપ્લોટ રહ્યો, ક્યાં રહ્યો છો? વાંકાને રહ્યો છો? જો વાંકાને રહ્યા છે. જો આ બધા, જો આ ભાઈ. મિત્રો, હવે આપણે બહાર નીકળીએ છીએ. જો બધા જો અહીંથી આપણે ફરી બહાર નીકળ્યા છીએ. હવે મેળામાં જરા એક ચક્કર મારીએ આપણે. તો બારે પણ ચાર પાંચ મંદિરો જે છે ત્યાં પણ તમે જરા જોજો તમે. તો અહીંયા બધા જ સમાધાને બધા બેઠા છે, જરાક આપણે એમને મળીએ કે કેવો બંદોબસ્ત પરસેવો જો બધા રેપજેપ છે. શું જો લેડીઝ કોન્સ્ટેબલ પણ છે. વાંકાનેર છે. હમ હા, એ ઓળખાણ આપી દેજો મિત્ર. મિત્ર આપણે વિપુલ પ્રજાપતિ છે અને આપણા મોરબીના પત્રકાર છે અને એમ યુ એટલે મોરબી અપડેટના પોતે પત્રકાર છે. આજના મેળા વિશે જરા આપ કહેશો વિપુલભાઈ?
આ પૌરાણિક મેળો છે.
હા
પૌરાણિક જે રફાળેશ્વર મહાદેવનું મંદિર છે, દર અમાસે અહીંયા જે અમાસને પિતૃતર્પણ થાય છે અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલે મોટી સંખ્યામાં મોરબી જિલ્લા ઉપરાંત આજુબાજુના જિલ્લામાંથી પણ લોકો જે છે અહીં પિતૃતર્પણ કરવા માટે આવે છે અને મહાદેવના દર્શન કરી અને મેળાનો જે છે લાભ લે છે.
હા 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 હા
આ મેળો જે છે ચૌદસના સાંજથી શરૂ થઈ જાય છે અને આખી રાત ભજનની રાવટીઓ સહિતની ધમધમે છે અને આખી રાત લોકો જે મેળાનો આનંદ માણે છે અને આજે આખો દિવસ સુધી જે છે મેળાનો આનંદ માણી અને અહીંથી ભગવાનના દર્શન કરી અને જાય છે.
હમ હા Thank you Vipulbhai.
તારું ગમતું માખણ હું તો અમૂલ ડેરી રે કાનુડા.
સવિતા કોણ છે સવિતા?
સવિતા. મારી પત્ની.
અરે જો એ.